ગીર સોમનાથના collector digvijaysinh jadeja જે હંમેશા ચર્ચામાં રહેતા હોય છે, ત્યારે હવે ગીર સોમનાથ કલેક્ટર અને પૂર્વ સાંસદ એકબીજાની સામે આવ્યા છે. પૂર્વ સાંસદ દ્વારા દિગ્વિજય જાડેજા પર આરોપ મૂકવામાં આવ્યા છે. ત્યાં શું છે આ વિવાદ અને કોણ છે આ પૂર્વ સાંસદ, તે વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, બીબી ન્યૂઝ ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું. ભાજપના પૂર્વ સાંસદ dinu solanki તેમને ગીર સોમનાથના જિલ્લા collector digvijaysinh jadeja સામે મોટો આરોપ મૂક્યો છે. 3થી 4 દિવસમાં ટોક ઓફ the town બન્યા છે. ભાજપની સરકારમાં ભાજપના જ નેતા કોઈ ઉચ્ચ સરકારી અધિકારી સામે જાહેરમાં તુકારો કરીને બોલાવે, ભ્રષ્ટાચારનો આરોપ લગાવે તે સ્વાભાવિક નથી અને સૌને નવાઈ પણ લાગે. દિનુ સોલંકીના આરોપ બાદ હવે સ્થિતિ એ આવી છે કે ભાજપના જ ફાંટા પડી ગયા છે. ગીર સોમનાથ જિલ્લાના ભાજપના કેટલાક નેતાઓ કલેક્ટરના બચાવમાં આગળ પણ આવ્યા છે. થોડા સમય પહેલા જ સોમનાથ મંદિર નજીક થયેલા મેગા ડિમોલેશન બાદ કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાનું નામ સરકારની ગુડ બુકમાં પણ આવ્યું હતું. dinu solanki જેવા માથાભારે વગદાલ અને કોડીનાર પંથકના એક ચક્રીય શાસન ચાલતા નેતાને જાહેરમાં કલેક્ટર વિશે કહ્યું બોલતા પહેલા સરકારને રજૂઆત ન કરી હોય તે અશક્ય છે. દિનુ સોલંકીએ સરકાર સામે કલેક્ટર વિરુદ્ધ ચોક્કસપણે રજૂઆત કરી જ હશે, પરંતુ કોઈ પગલાં ન લેતા ના છૂટકે તેમને જાહેરમાં આવવું પડ્યું. 8મી તારીખે નગરપાલિકાની ચૂંટણીમાં પરિણામ જાહેર થતા હતા, જ્યારે જ એક મોટી ભાજપની નગરપાલિકાનું ઉજવણી રાખવામાં આવી હતી. ત્યાં જ વિજય મહોત્સવ દરમિયાન જ આ સભા યોજાઈ હતી, જેમાં dinu solanki પણ હાજર હતા. તેમને મંચ પરથી જ જિલ્લા collector digvijay singh jadeja પર ભ્રષ્ટાચાર ગંભીર આરોપો લગાવ્યા હતા. સરકાર તપાસ કરે એવી માંગ પણ કરી હતી. સાથે જ કલેક્ટર વિરુદ્ધ આંદોલન એલાન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે dinu solanki શું આરોપ લગાવ્યા એ સાંભળીએ.
આજે અમે જે કલેક્ટર શ્રી રાજકોટને જે રજૂઆત કરી છે એમાં ગીર સોમનાથ જિલ્લાના collector digvijaysinh jadeja અહીંયા રાજકોટમાં ન્યારી ડેમના કિનારા ઉપર ન્યારી ડેમના સ્કેચમેન્ટ એરિયાની અંદર અમારી દ્રષ્ટિએ અને અમને માહિતી મળી છે એ મુજબ એ નિયમ વિરુદ્ધનું બાંધકામ અને આ ફાર્મ હાઉસનું નિર્માણ કરેલ છે. આ એટલા માટે અમારે રજૂઆત કરવા આવી પડી છે કે આજ ગીર સોમનાથના collector digvijaysinh jadeja ગીર સોમનાથની જિલ્લામાં ગરીબોના મકાનો, ગરીબોના ઝૂંપડાઓ, ગરીબોના ખેતરો પોતાનો સત્તાનો ગેરઉપયોગ કરીને ઉજાડી રહ્યા છે, ત્યારે ત્યાંની પ્રજાએ અમારી પાસે માહિતી આપી કે આ લોકો આવી રીતે અહીંયા રાજકોટમાં રહે છે. અમારી આજની રજૂઆત ન્યારી ડેમના કિનારો પર આવેલું આદિરાજ ફાર્મ, જેની માલિકી આ ગીર સોમનાથ કલેક્ટરની છે. આ ફાર્મની અત્યારે રાજકોટની બજાર ભાવ પ્રમાણે ઓછામાં ઓછી 20 કરોડ રૂપિયાની કિંમતનું આ ફાર્મ હાઉસ છે. આ ફાર્મ હાઉસ સંપૂર્ણપણે અમારી દ્રષ્ટિએ નિયમ વિરુદ્ધનું બાંધકામ છે. અને જ્યારે આજ અધિકારી અહીંયા રાજકોટમાં જ્યારે રૂડામાં હતા ત્યારે હું આપને પ્રશ્ન પૂછું છું આ માધ્યમ દ્વારા કે જે માણસ પોતે જે સંસ્થામાં નોકરી કરતા હોય એ પોતાની મંજૂરી આપી શકે? મારી પાસે માહિતી છે કે રૂડામાં હતા ત્યારે જ એમના ફાર્મ હાઉસની નિર્માણ કરવાની મંજૂરીઓ લીધી છે એણે, પણ એની પણ તપાસ થવી જોઈએ. બીજું મારે આપને કહેવું છે કે આ અધિકારી ગીર સોમનાથ જિલ્લામાં રાત અને દિવસ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને, માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરીને અમારી પ્રજાને લૂંટી રહ્યા છે. મારે આપને કહેવું છે કે અમે અમારા ઇતિહાસમાં ભણતા હતા ત્યારે વાંચ્યું હતું કે મોહમ્મદ ગજની અમારા સોમનાથને લૂંટવા આવતો હતો. અમને આજે એ પ્રતીત થઈ રહ્યું છે કે આ આધુનિક લાયસન્સદાર લૂંટેરો અમારા ગીર સોમનાથને અત્યારે ખુલ્લે આમ લૂંટે છે. એની અમે પણ સરકારમાં રજૂઆત જાહેરમાં કરી છે અને સરકારમાં પણ અમે રજૂઆત કરવાના છે. અમે આના માટે Chief Secretary of Gujarat, Vigilance, ACB, CBI, આ બધા જ સરકારી તંત્રોને કે જે આ ઉચ્ચ અધિકારીઓ પર પગલાં લઈ શકે અને એની ભ્રષ્ટાચારની તપાસ કરે, એના માટે અમે ગીર સોમનાથમાં ભ્રષ્ટાચાર નાબૂદી સમિતિ બનાવી છે. આજે એના બધા જ માન્ય સભ્યોમાંથી અમે 15 માણસો આજે અહીંયા રાજકોટ આવ્યા છે. એમાં 5 વકીલ મિત્રો અમારી સાથે છે, બીજા 10 સભ્યો છે. એમાંથી અહીંયા અમે સ્ટેમ્પ ઓફ રજિસ્ટ્રાર સાહેબને પણ અમે આજે વિનંતી કરી રહ્યા છે અમારા વકીલશ્રીઓ કે આજે તમે digvijaysinh jadeja collector ગીર સોમનાથના પરિવારના નામે કે એમની સાથે લોહીના સંબંધથી જોડાયેલા હોય એવા કોઈ પણ પરિવારજનો નામે આ રાજકોટ શહેર અને આજુબાજુના વિસ્તારમાં એમની કોઈ પણ મિલકત હોય તો એની અમને માહિતી આપવાના છે, એ પણ અમે માંગણી કરી રહ્યા છે.
Dinubhai, Kodinar Dinubhai, કોડીનારમાં તો તમારું એક ચક્રી શાસન છે એવું કહેવાય છે.
One by one.
આ કલેક્ટરની સાથે વાંધો શું પડ્યો તમને?
કલેક્ટરની સાથે વાંધો એ પડ્યો, એવું કાંઈ તમે મને કહેતા હોય તો વાંધો નથી, જાહેર જીવનમાં કોઈની સાથે અમારે વાંધો પડે જ નહીં. પણ અમારી નગરપાલિકાની ચૂંટણી હમણાં જ ચાલુ હતી, આપે જોયું હતું, એણે અમારા ગામના બધા જ બૂથોને સંવેદનશીલ જાહેર કરાવ્યા, માત્ર કોંગ્રેસને ખુશ રાખવા માટે. શું કામ? તમને આશ્ચર્ય થાય કે કોંગ્રેસને કલેક્ટરે શું કામ ખુશ રાખવા જોઈએ? પણ એણે જે વેરાવળની અંદર ઘણી પ્રોપર્ટીઓનું કે જેનું ડિમોલિશન કરી અને ગુજરાત સરકારની પાસે પોતાની વાહવાહ કરાવવા અને પોતાને ગુડબુકમાં આવવા માટે આ માણસે જે નિયમ વિરુદ્ધના બાંધકામો તોડ્યા છે, એના વિરુદ્ધમાં સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાની અંદર એક પિટિશન દાખલ થઈ છે. અને આ પિટિશન એમાંથી એને કોણ બચાવે? કોંગ્રેસ સિવાય કોઈ બચાવી ન શકે, કેમ કે આ પિટિશન કરનારા વેરાવળના મુસ્લિમ સમાજના કોંગ્રેસી આગેવાનો છે. એનાથી બચવા માટે આ માણસે આ તુક્કો કરી અને કોડીનાર શહેરની ચૂંટણીને સંવેદનશીલ જાહેર કરાવી. અમારા ગામમાં અમે 35 વર્ષથી નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે છે. ભારતીય જનતા પાર્ટીની કામગીરીને કારણે કોડીનાર નગરપાલિકાના પ્રજાજનો અમને વારંવાર સુકાન સોંપી રહ્યા છે. એમાં ભાઈને એવું થયું કે હું આ બધું કરું. મારો દીકરો શિવાભાઈ 7 નંબરના વોર્ડમાં એ ચૂંટણી લડતા હતા. એક કલેક્ટર દરજ્જાનો માણસ ચાલુ મતદાને 2 કલાક સુધી એ મતદાન મથકમાં શું કરતા હતા, લોકોનો કેવો પ્રભાવ પાડતા હતા કે તમારે કોઈ ડરવાની જરૂર નથી, પણ અમારું શહેર એમ કોઈથી ડરે નહીં. બધાએ નિર્ભયપણે પૂરેપૂરું 60% જેટલું મતદાન કરીને અમે લોકો ભારતીય જનતા પાર્ટીને વિજયી બનાવી છે.
દિનુભાઈ, તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું કે આ રીતના બોગસ ફાર્મ હાઉસ છે?
યસ, એની બી વાત કરું તમને. આ અમારા ધ્યાનમાં એટલા માટે આવી ગયું, સાંભળજો બરાબર. અમારા કોડીનારના બૂથ નંબર 4માં સોમનાથ કેલવણી મંડળ નામની સ્કૂલમાં 4 બૂથ હતા.
મારું બૂમટ નથી દેખાતું.
એમાં ત્યાંના કોંગ્રેસી આગેવાન વારંવાર અંદર જતા હતા, લોકોને પ્રભાવિત કરતા હતા, મતદારોને ડરાવતા હતા, ધમકાવતા હતા. એવી ફરિયાદ ત્યાંના પોલિંગ એજન્ટોએ અને ઉમેદવારોએ આપી છે. એ ફરિયાદમાં પગલાં લેવાને બદલે એમણે ત્યાંના ઝોનલ ઓફિસર ચાવડા, કે જે સિંચાઈ વિભાગના કર્મચારી છે, એને આ સ્કૂલમાં મોકલ્યા અને સ્કૂલમાંથી ગઈકાલનું જે સીસીટીવીનું ફૂટેજ હોય એને ડિલીટ કરવા માટેનો પ્રયત્ન કર્યો અને એ અંગેના સોગંદનામા એક સ્કૂલના 2 કર્મચારીઓએ સરકારને પણ મોકલ્યા છે અને ચૂંટણી પંચને પણ મોકલ્યા છે.
નહીં, આ જે ફાર્મ હાઉસ છે એ તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું?
સેજ નીચે. તમારા ધ્યાનમાં ક્યારે આવ્યું?
અમારા આ ફાર્મ હાઉસ જેવી મેં સાંભળજો, મેં જ્યારે આ કલેક્ટર વિરુદ્ધ નિવેદન જાહેર કર્યું ત્યારે મને માત્ર રાજકોટમાંથી નહીં, સુરતથી, મોરબીથી, બધામાંથી જ આ અધિકારી જ્યારે જ્યારે જ્યાં જ્યાં પણ નોકરી કરી અને બધો જ ભ્રષ્ટાચાર કર્યો છે. લોકોના મારી પર ખૂબ મોટા ફોનો આવી રહ્યા છે, મને મેસેજો આવી રહ્યા છે. એના ઉપરથી મને ખબર પડી કોઈનો મેલ હતો કે અહીંયા રાજકોટ ન્યારીમાં આ માણસ પાસે છે અને મારી પાસે અત્યારની પણ માહિતી છે કે આ માણસ અને એના પરિવાર પાસે આ રાજકોટની અંદર ઓછામાં ઓછી 100 કરોડથી વધારે રૂપિયાની પ્રોપર્ટી આજે પણ એનો પરિવાર ધરાવે છે. આ પૈસા એમની પાસે આ ક્યાંથી આવ્યા? એમણે નોકરી જોઈન્ટ કરી ત્યારથી લઈને આટલા વર્ષોમાં આમની આ ધીંગી કમાણી કેવી રીતે કરી એની અમે તપાસ માંગીએ છીએ.
વધુ સમાચાર સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.